બધા નિર્ણયો આપણા નથી હોતા, અમુક નિર્ણય સમયના પણ હોય છે. કોઈ ફરક નથી પડતો કે તમારો ચહેરો કેટલો સુંદર છે, જો તમારું ચરિત્ર કદરૂપ છે તો તમે કદરૂપ છો. એ બધી જ જગ્યાએથી દૂર થઈ જાઓ જ્યાં તમારી કિંમત ન થતી હોય. ભૂલ પીઠ જેવી હોય છે, બીજાની દેખાય છે, પોતાની નહીં. એ બદદુઆથી બચજો જે બોલ્યા વગર આપવામાં આવે છે. સમય એને પણ સુધારી દે છે જેને બીજું કોઈ સુધારી નથી શકતું. બાપની સંપત્તિ ના હોય તો બધા મધ્યમ વર્ગના લોકોની સફળતાનો રસ્તો કંઈક આવો હોય છે. જો પોતાને શક્તિશાળી સાબિત કરવા માટે તમારે બીજાને દુઃખ દેવું પડે તો સમજી લેવું કે તમે બહુ કમજોર છો.